આજે ગાંધી નિર્વાણ દિવસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાંગણમાં જ પ્રાર્થના સભા યોજાઈ છે અને સાથે જ રેટિયો કાટણનો એક કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા મહાત્મા ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે જ ગાંધી બાપુની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. 30મી જાન્યુઆરી અને આ જ દિવસે ઇતિહાસની વાત કરીએ તો આજના દિવસે વર્ષ 1948માં ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તેમની યાદમાં જ આજનો દિવસ તેઓના બલિદાન દિવસ તરીકે ઓળખવામાં આવે છે. મહાત્મા ગાંધી નિર્વાણ દિવસ હોય ત્યારે 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું છે અને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી રહી છે. શિક્ષકો દ્વારા રેટિયો કાટણની સૂતરની આંટી બનાવીને ગાંધી બાપુની પ્રતિમાને અર્પણ કરવામાં આવી છે. ત્યારે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ચેરમેન, સભ્યો તેમજ સ્થાનિક નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશ 30મી જાન્યુઆરીને રાષ્ટ્રપિતા ગાંધીજીના નિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ દર વર્ષની જેમ ગાંધીજીના નિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ અને સૂતર કાતરનો કાર્યક્રમ અલગ અલગ શાળામાંથી આવેલા અમારા શિક્ષકો અને બાળકો એ કાર્યક્રમ રાખીને એમને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપે છે. અને ગાંધીજીના જે ચાર મૂલ્યો રહેલા છે એને જીવનમાં ઉતારવા માટે અમે દરેક જણા પ્રયત્ન કરીએ છીએ. સ્વચ્છતા હોય, અહિંસા હોય, વિનમ્રતા હોય અને ક્ષમા હોય. આ ચાર જે મૂલ્યો ગાંધીજીએ પોતાના જીવનમાં ઉતારેલા હતા એ દરેક માણસે પોતાના જીવનમાં ઉતારવા જોઈએ. સૌથી પહેલાં પોતે વસ્તુનો અમલ કરવો છે, ત્યારબાદ બીજાને સલાહ આપવી જોઈએ. એક ગાંધીજીનો નાનો દાખલો મને અત્યારે કહેવાનો પ્રસંગ થાય છે કે એક માતાએ પોતાના બાળકને લઈને ગાંધીજીને એવું કીધેલું કે બાળક ગોળ બહુ ખાય છે અને ગોળ છોડાવો. ગાંધીજીએ એમને એવું કીધેલું કે તમે એક મહિના પછી આવો. એક મહિના પછી જ્યારે માતા બાળક લઈને આવી ત્યારે ગાંધીજીએ બાળકને એવું કીધું કે બેટા, ગોળ ખાવો ના જોઈએ, માતા કે એ વાત તારે માનવી જોઈએ. ત્યારે માતાએ પૂછ્યું કે ભાઈ, તમે આ વસ્તુ એક મહિના પહેલાં બી કહી શકતા હતા. ત્યારે ગાંધીજીએ કીધું કે પહેલાં ગોળ મારે છોડવો પડે, હું ગોળ ખાતો હતો એ મેં ગોળ બંધ કર્યો, ત્યાર પછી હું કહી શક્યો કે ગોળ ના ખાવો જોઈએ. એટલે પોતે અનુકરણ કરો, પછી બીજામાં અનુકરણનો પ્રયાસ કરો. આ ગાંધીજીના જે મૂલ્યો હતા દરેક વ્યક્તિએ અનુસરવા જોઈએ. હું આજે આ પ્રસંગે એમને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપું છું.